નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો ચાલો આજે આપણા વિડીયોની અંદર સમાસનો પાર્ટ થ્રી છે એ આજે આ વિડીયોની અંદર આપણે જોઈશું. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તત્પુરુષ સમાસ એટલે શું? આગળની અંદર વિડીયોની અંદર છે મધ્યમ પદલોપી, દ્વંદ્વ એ સમાસ વિશે ભણી ગયા છે. આજે આ વિડીયોની અંદર છે આપણે બાકીના સમાસ છે એના વિશે શીખીશું. તો એમાં છે તત્પુરુષ સમાસ. તત્પુરુષ સમાસ એટલે શું? તો કે બે કે તેથી વધારે પદો જુદી જુદી વિભક્તિથી જોડાઈને એક સમસ્ત પદ બને ત્યારે તેને તત્પુરુષ સમાસ કહે છે. વિભક્તિથી જોડાઈને જે બને છે એક પદ તો એને તત્પુરુષ સમાસ કહેવાય છે. આ સમાસના છે બધા પદો છે દ્વિતીયાથી સપ્તમી વિભક્તિ સુધી જોડાયેલા છે. જે વિભક્તિ છે એનાથી આ પદ છે દ્વિતીયાથી સપ્તમી સુધી એ જોડાયેલા હોય છે. વિભક્તિ છે એના ઉદાહરણ આપણે એનો સમાવેશ કર્યો છે. તો ઉદાહરણ જોઈએ આપણે. તો કે મન ગમતું, તો મનને ગમતું, ને છે એ વિભક્તિથી જોડાણું છે. દયા પાત્ર, તો દયા ને પાત્ર. હળ ખેડ્યું, હળ વડે ખેડ્યું. ચિંતાતુર, તો ચિંતાથી આતુર. યજ્ઞ કુંડ, યજ્ઞ માટે કુંડ. બેઠક ખંડ, બેઠક માટેનો ખંડ. પદભ્રષ્ટ, તો પદથી ભ્રષ્ટ. બંધન મુક્ત, બંધનમાંથી મુક્ત. ઘર સંસાર, ઘરનો સંસાર. ગામ લોકો, ગામના લોકો. તીર્થોત્તમ, તીર્થમાં ઉત્તમ. વનવાસ, તો વનમાં વાસ. કવિવર, તો કવિઓમાં શ્રેષ્ઠ. અને દેશપ્રેમ, તો દેશ પર પ્રેમ. તો દ્વિતીયથી સપ્તમી વિભક્તિ છે એના બધાના બે બે એક્ઝામ્પલ છે એનો સમાવેશ કરેલો છે. તો આ રીતે છે એ વિભક્તિથી છે પદનો આપણે વિગ્રહ કરીએ છે શબ્દનો, તો આ રીતે એનો વિભક્તિથી પદ છે એ છૂટું પડે છે. છે ઉપપદ સમાસ. તો જેમાં પૂર્વપદ ઉત્તરપદ સાથે વિભક્તિના સંબંધથી જોડાયેલું હોય અને ઉત્તરપદ ક્રિયા ધાતુ અર્થાત ક્રિયા સૂચવતું હોય તેને ઉપપદ સમાસ કહે છે. શોર્ટમાં આપણે યાદ રાખીએ વિદ્યાર્થી મિત્રો, તો ક્રિયા દર્શાવતું પદ હોય છે તો એ છે એ ઉપપદ સમાસ ગણાય છે. તો આ સમાસ સામાસિકના પદના અંતે છે જે સમાસ છે એના અંતે છે એ સ, દા, રખુ, હર, પાળ, ક, ભે, છ, દશક, કર, જ્ઞ, ઘી, ધારી, હર, હરતા અને ખોર જેવા શબ્દનો ઉપયોગ થાય છે. જે સમાસ છે એ શબ્દના અંતે આ શબ્દનો ઉપયોગ થાય છે. સમાસમાં ખાસ યાદ રાખવા જેવી બાબત છે કે આ સમાસનો વિગ્રહ કરતી વખતે નાર પ્રત્યય લાગે છે. જો નાર પ્રત્યય લાગે તો યાદ રાખવાનો એ ઉપપદ સમાસ હોય છે. ઉદાહરણ જોઈએ આપણે ઉપપદ સમાસના, તો કે ગોપાળ, તો કે ગાયને પાળનાર. મનોહર જે શબ્દ છે એના આધારે તમે અંતે જુઓ, હર છે શબ્દ છે એના આધારે પર તમે ઓળખી શકો કે ઉપપદ સમાસ છે, જો તમે એમનો વિગ્રહ ન કરો તો. મનોહર છે તો મનને હરનાર. સર્વજ્ઞ તો બધું જાણનાર.
ભયંકર છે તો ભય કરનાર, પગરખું છે તો પગનું રક્ષણ કરનાર. તો બધા શબ્દને અંતે છે નાર પ્રત્યય લાગે. આપણે વિગ્રહ કરીએ તો એના અંતે નાર પ્રત્યય લાગે છે, તો ઉપપદ સમાસ કહેવાય છે. આ પછીનો છે બહુવ્રીહી સમાસ. ક્યારેક બહુવ્રીહીની જોડણી પણ પૂછાઈ શકે છે. બહુવ્રીહી સમાસ છે તો કે જે સમાસનું વિશેષણનું બનેલું હોય અને તે પદમાંથી એક પણ પદનો અર્થ છે એ મુખ્ય ન હોય તથા આખો સમાસ છે કંઈ બીજા શબ્દના અર્થમાં વધારો કરે અને તેના વિશેષણ તરીકે વપરાય તો તેને તે સમાસને છે બહુવ્રીહી સમાસ કહે છે. જો વિશેષણનું બનેલું હોય છે ને એક પણ એનો અર્થ નીકળતો ન હોય અને આખો સમાસ છે એ બીજા શબ્દનો અર્થ છે તો એમાં વધારો કરે છે, ટૂંકમાં કે વિશેષણ તરીકે કાર્ય કરે છે, તો એને બહુવ્રીહી સમાસ કહેવાય છે. સમાસ છે એના બંને પદો છે અન્ય પદના વિશેષણ તરીકે વપરાય છે, એટલે અન્ય પદ છે ત્રીજું પદ એના માટે એના વિશેષણ તરીકે પદ છે વપરાય છે, બંને પદો છે. તો એના આપણે કેટલાક ઉદાહરણ જોઈએ તો કે અનહદ, તો કે જેની કોઈ હદ નથી. ટૂંકમાં જોઈએ તો આપણે શબ્દ સમૂહ જેવું છે એ આને બહુવ્રીહી સમાસ કહેવાય. ટૂંકમાં શબ્દ સમૂહ જેવો હોય આપણે વિગ્રહ કરીએ તો. અંત, તો કે જેનો કોઈ અંત નથી તે, એટલે શબ્દ સમૂહ જ છે ટૂંકમાં, તો એને અંત કહેવાય. પછી કુટુંબ, જેની સાથે છે કુટુંબ તે. સફળ, તો કે સાથે છે ફળ જેનું તે. સવિનય, જેની સાથે વિનય છે તે. નિર્મળ, જેમાં મળ નથી. તો જે શબ્દ સમૂહ છે આપણે એને એ જોઈએ તો એના જેવું જ છે કે વિગ્રહ કરીએ તો એના શબ્દ જેવું જે શબ્દ સમૂહની જેમ એ છૂટું પડે છે, એનો વિગ્રહ છે અને વિશેષણ તરીકે કાર્ય કરે છે, તો એને બહુવ્રીહી સમાસ કહેવાય છે. એના પછીનો છે અવ્યયીભાવ સમાસ. તો આ સમાસમાં પૂર્વપદ અવયવ હોય અને ઉત્તરપદ નામ હોય અને આખો સમાસ છે એ ક્રિયા વિશેષણ અવયવ તરીકે પ્રયોજાતો હોય તો છે તેને અવ્યયીભાવ સમાસ કહેવાય છે. પૂર્વપદ અવયવી હોય અને ઉત્તરપદ છે એ નામ હોય તો તેને છે અને આખો સમાસ છે ક્રિયા વિશેષણ તરીકે કાર્ય કરે છે તો તેને અવ્યયીભાવ સમાસ કહેવાય છે. આની અંદર અમુક છે એ શબ્દ પણ યાદ રાખવા જોઈએ. પ્રતિ છે, પ્રત, પછી સ, યથા શબ્દ છે એ અવ્યયીભાવ સમાસમાં આવે છે. એ શોર્ટમાં પણ તમે યાદ રાખી શકો છો. તો અવયવભાવના કેટલાક ઉદાહરણો જોઈએ તો કે પ્રતિદિન, તો કે પ્રત્યેક દિવસ, પ્રત્યક્ષ તો કે આંખ સામે, યથાશક્તિ શક્તિ પ્રમાણે, સમક્ષ તો આંખ સામે અને ગામે ગામ તો કે દરેક ગામ. તો અવયવી ભાવ છે એના આપણે ઉદાહરણો જોઈએ. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે સમાસ છે એનો ટોપિક પૂરો કરીએ છીએ. અહીં આ વિડીયોની અંદર છે એ બહુવ્રીહી, અવયવી ભાવ, ઉપપદ અને તત્પુરુષ સમાસ એના વિશે આપણે શીખ્યા છીએ. જો તમને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you for watching this video.